હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગતરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. Vadodara મહાનગરપાલિકા, વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર વૃક્ષારોપણ કરાયું. Vadodara ની મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા આજવા રોડ પાસે આવેલા કમલાનગર તળાવની ફરતે સંસ્થાના તમામ કાર્યકર્તા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પર્યાવરણ દિન નિમિત્તે વૃક્ષારોપણ તો બધા જ કરતા હોય છે, ત્યારે મેરી આસ્થા મેરી દેશ સંસ્થા દ્વારા કરવામાં આવેલા વૃક્ષારોપણના કાર્યક્રમમાં સંસ્થા દ્વારા વાવેલા તમામ વૃક્ષોની જાળવણી કરીને તેને ઉછેરવામાં આવશે અને વૃક્ષોને નિયમિત રીતે કાળજી લેવામાં આવશે તે માટે સંસ્થાના કાર્યકર્તા મિત્રો દ્વારા સંકલ્પ પણ લેવામાં આવ્યો. ખાસ ઉજવણી કરવામાં આવે તેવું ખાસ જણાવવામાં આવ્યું. તેમજ સંસ્થા દ્વારા રોપણ કરેલા વૃક્ષોને નિયમિત રીતે પાણી આપવામાં આવશે. જેમાં કાર્યક્રમમાં સ્થાનિક વોર્ડના અધિકારી પટેલ સાહેબ, પ્રિયંકાબેન, દિલીપભાઈ તથા વોર્ડના કર્મચારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા.
જય ભારત. મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી અમે લોકો, અમારી ટીમ અહીંયા આવી છે વૃક્ષારોપણ માટે. આજે પર્યાવરણ દિવસ છે અને વોર્ડ નંબર ચારના આપણા પટેલ સાહેબ છે અને પ્રિયંકાબેન છે અને ત્યાં આપણા કર્મચારી નિલેશભાઈ બધા છે. હવે અમે લોકોએ આ છોડ, આ વૃક્ષ અમે લોકોએ બધાએ ભેગા મળીને અહીંયા વાવ્યા છે, પરંતુ વાવવાથી અમારી જવાબદારી પૂર્ણ નથી થતી. આ આ વૃક્ષને ઉછેરવાની બી અમારી જવાબદારી છે. એટલે અમે લોકો આના માટે સંકલ્પ લેવા માંગે છે કે જ્યાં વૃક્ષ અમે વાવ્યા છે એનું અમે જતન કરી અને આને મોટા કરીશું. તો આપણે બધા સંકલ્પ લઈએ છીએ.
જય ભારત. આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મેરી આસ્થા મેરા દેશ અમારી જે સંસ્થા છે તે અહીંયા કમલાનગર તળાવ પાસે અમે લોકોએ વૃક્ષોનું વાવ્યા છે.
આ દિવસે અમારી મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી અને કોર્પોરેશનના અધ્યક્ષ તરફથી આજે વૃક્ષનું રોપણ આયોજન કર્યું છે. હવે અમે એક સંકલ્પ બી લઈએ છીએ કે આ દિવસે જે બધા વૃક્ષ વાવ્યા છે એનું જતન બી કરીશું. એના માટે આપણે બધા મળીને એક સંકલ્પ બી લઈએ. આજે અમે વૃક્ષનું રોપણ કર્યું છે
આજે અમે વૃક્ષનું રોપણ કર્યું છે અને
અને એનું રોજ જતન કરીને
રોજ જતન કરીને વૃક્ષને
વૃક્ષને ઉછેરીશું.